જય માતાજી મિત્રો, સાથે બધાને વર્ષ નવા વ્લોગમાં. તો સવારમાં જઈને શીરે નીકળી છે, હવે ગયો છું મકાઈ. મકાઈ શું લેવા? મકાઈ શું લેવાનું? મકાઈ વાઢવા જવાનું હોય ને નીંદ લેવા માટે. સવાર સવારમાં ઝાકળ ભીરીને ટાઢે વાય થોડી થોડી, આજ નથી બહુ ટાઈટ તો મને વાય છે અને આમાં ઝાકળ છે એટલે વાય ટાઈટ. તો જલ્દીથી હું પહેલાં મકાઈ વાઢી લઉં. મકાઈ વાઢ નાખી, એક પાછો ઘરે પણ નાખીએ ને હવે આ એક છેલ્લો પાછો ને પછી જવાનું છે કોટન કલર, મતલબ કે કપાઈમાં જવાનું છે. પછી 2-3 દીનો કપાસ છે. તો હાલો જલ્દીથી એક પાથરો હર્યો છે અને નાખી દઈએ ભેંસને. ભેંસને એને બદલાઈ નાખીને હવે જો લઈ જાઉં છું નાસ્તો. નાસ્તામાં શું છે? નાસ્તામાં છે આપણી પાસે ટોચ. તો હાલો જલ્દી છે ને 2, 5, 10 લેતા જઈએ, નાસ્તો કરી નાખીએ. સકરી ખાતો ખાતો હું નીકળી ગયો છું પડામાં, કેમ કે હવે આવશે લાઇટ, 1 વાગી ગયો છે. તો ફૂલ હટાશે તો જીરા મારવાનું પાણી. બાકી આપણો કપા જો આ બધું બધું વીણાઈ ગયું, થોડોક ઓલ બાજુ છે એ પછી હું કે વીણે છે જાને પાણી વાળવા તો જલ્દી છે પહોંચ જતે પાણી વાળવાનું કે લીએ. લાઇટ આવે એટલે તો તરત દી શરૂ ને આટલા ઘેર તો પી હોતા ગયા. હવે ખાલી બાકી આટલું હજી તો કેટલું બાકી ખાલી નહીં. જો પાણી વાળતો વાળતો વહી ગયો છે લાઇટ, તો હું આવી ગયો છું કાકાની જાંબુડે ઘડીક કોરા ખાવાનું. પાણી તો જો શરૂ છે, કેમ કે લાઇટ ગઈ ને તો લાઈન ભરી મેં થાવ પાણી. બાકી જો એટલું થોડુંક પણ બાકી છે, પછી આ બધું આપણે શરૂ કરવાનું છે. પી રહ્યો છે એટલું ને પાણી વાળવાનું રહ્યું છે એટલું, એટલે કે હવે રહ્યા છે ખાલી 3 ક્યારે બાકી, બાકી બધું પી ગયું છે જીરું. હવે જાજુ પાવાનું રહ્યું નથી, તો જલ્દીથી આટલા ક્યારે પી દે પછી વ્યો ઘરે.